જનપથ સોનિયાજીના નિવાસસ્થાને રાહુલજીને બોલાવ્યા અને એ ટાઈમે 10 જનપથમાં રાજકીય રીતે ચર્ચામાં પહેલી વખત મને જ્યારે અહીંયા જવા માટેનો મોકો મળ્યો ત્યારે મને પોતાને પણ એમ લાગ્યું કે ખરેખર આ ત્યાગ, બલિદાન અને સમર્પિત વાળી ભૂમિ છે. આ ભૂમિએ અનેક ચડાવ ઉતાર જોયા છે અને જ્યારે એ રેસિડેન્ટની અંદર સોનિયાજી રહેતા હોય ત્યારે એક આપણાને પોતાને પણ એ જગ્યા ઉપર સમર્પિત જતું કરવાની અને મારાથી સારું કોણ છે એ કંઈક કરવા માટેની પ્રેરણા જો પૂરી પાડી હોય તો એ 10 જનપથની જે જગ્યાએ સોનિયાજીના નિવાસસ્થાને આપણે સૌને પ્રેરણા મળી છે. ત્યારે આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાતના વિવિધ પ્રશ્નો, ખેડૂતોના હોય, મહિલા સામેના અત્યાચારો હોય, શિક્ષણ ખાડે ગયેલું હોય, ક્રાઇમ વધતો જતો હોય, આ તમામ સમસ્યાઓ એ આપણે કોંગ્રેસ પાર્ટી તરીકે લોકો વચ્ચે જઈને સરકાર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌની છે. અને એટલા માટે 1000થી વધારે જિલ્લા પંચાયત, 5000થી વધારે તાલુકા પંચાયત અને પૂજાભાઈએ કીધું એમ 182 વિધાનસભાની સીટો એ આવનાર સમયની અંદર આપણે ખભે ખભો મિલાવીને કામ કરશું. તો આજ ગુજરાતની પ્રજા હતી કે જે આપણાને 149 સીટો આપી હોય, આજ ગુજરાતની પ્રજા અને જનતા છે કે જેણે 2017માં આપણાને 77 સીટો આપી હોય. ત્યારે આવનાર સમયની અંદર સંગઠન લેવલે જેમ મારી અગાઉના વક્તાએ વાત કરી પૂંજાભાઈએ કે કોઈ કડવી દવા પાવી પડે તો પણ માપ આવે છે, એટલે ક્યાંક સંગઠનમાં શિસ્ત લાવવાની વાત હોય કે કડકાઈથી કામ લેવાનું હોય તો પણ અમિતભાઈ ને તુષારભાઈ ને એમની ટીમ એ સમગ્ર સાથે રાખીને પૈકીનું કામ પણ કરશે એવો મને 100% ભરોસો છે. આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણેથી પધાર્યા છો ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું છું. અમિતભાઈ સાથે વિધાનસભામાં પણ કામ કરવાનો મોકો મળ્યો છે. એ 77 સીટો હતી એ ટાઈમે પણ પ્રમુખ હતા. જ્યારે 17 સીટો હતી એ ટાઈમે વિરોધ પક્ષના નેતા, અને હું માનું છું ત્યાં અત્યારે 12 સીટોની સાથે એમને જવાબદારી સોંપી છે. ત્યારે હવે આગળ એક એકડો આગળ ઉમેરાય એવી અપેક્ષા આપણે ગુજરાતની પ્રજા અને અમિતભાઈને એમના સમગ્ર નેતૃત્વની પાસે આપણે રાખીએ છીએ. અને હું ભગવાનને પ્રાર્થના કરું કે આવનાર 30 વર્ષથી જ્યારે કોઈ પણ ચૂંટણી હોય ત્યારે આપણાને એક જ વાક્ય અને એક જ ટીવીના હેડલાઇન્સમાં જોવા મળે છે કે ભાઈ નૈતિકતાના ધોરણે આ નૈતિકતાનો શબ્દ હટાવીને નેતૃત્વમાં સરકાર રચાય એ સ્થિતિનું આપણે સૌ નિર્માણ કરીએ એવી પણ હું આપની સૌની પાસે અપેક્ષા રાખું છું. મીડિયાનો, કોંગ્રેસના કાર્યકરોનો અને આમ પ્રજાનો પણ આભાર માનું કે મારા જેવા એક નાના માણસને, એક ગરીબ દીકરીને અત્યારે પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી પહોંચાડી હોય તો એ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા અને કોંગ્રેસના કાર્યકરો, હજારો કાર્યકરોની મહેનત છે, હજારો કાર્યકરોની લાગણી છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ગુજરાતનું મારા ઉપર મારા પોતા ઉપર ઋણ છે, એ પાર્ટીનું મારા ઉપર ઋણ છે, એ ઋણ ઉતારવા માટેની ભગવાન અમને સૌને શક્તિ આપે. અને એક ખભે ખભો મિલાવીને અગાઉના વક્તાઓએ કીધું કે જ્યાં પણ જરૂર પડે અમિતભાઈને ત્યાં ખભે ખભો મિલાવીને કામ કરશું. તો એક અમિતભાઈની બેન તરીકે ખાતરી આપું છું, આજ સંકલ્પ દિવસ તરીકે જ્યારે આપણે એને ઉજવણી કરતા હોઈએ ત્યારે સંકલ્પ લઈએ છીએ કે જાગો ઉઠો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જ્યાં સુધી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર ના આવે ત્યાં ઊંઘથી ઊંઘ હરામ કરવી પડે તો ઊંઘ હરામ કરીને પણ એક અમિતભાઈની બેન તરીકે જ્યાં પણ પાર્ટી આદેશ કરશે ત્યાં ખભા ખભા મિલાવીને આપણી વચ્ચે કામ કરશું. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બેન. હવે આપણા સૌના માન્ય એવા શૈલેષભાઈ પરમાર સાહેબને વિનંતી કરીશ કે આપણી વચ્ચે આવે ને એમની વાત મૂકે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી સન્માન્ય નેતા મુકુલ વાસનિકજી, જેની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે વરણી થઈ છે એવા સન્માન્ય અમિતભાઈ, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે જેમની વરણી થઈ છે એવા ડોક્ટર.